સત્ય સનાતન સતી ધર્મની જય, ગુરુ નિરાંત મહારાજની જય, લાલજી મહારાજની જય, પ્રહલાદ મહારાજની જય, પધારેલા હરિગુરુ સંતની. ચા બની જાય તો પછી ધીમે ધીમે પી લેજો.
અવાજ કર્યા વગર એમ જ ને.
આજે આ પાવન ને પવિત્ર દિવસ અને સુરતના આંગણે એપલ લક્ઝરિયામાં મનુભાઈએ અને કુંવરબેન તેના પરિવારે જે ભાવ કરી અને ભજન કરાવ્યું, સંતો ભક્તોને તેડાવી અરસપરસ આનંદ કરાવ્યો, દર્શન દીદાર કરાવ્યો, તે બદલ તેમને ધન્યવાદ છે. કારણ કે ભજન કરવું હેલું નથી, કરાવવું પણ હેલું નથી, ભજનમાં જાવું એ પણ હેલું નથી, અને ભજન જેમ છે એમ જીવનની અંદર ઉતારવું એ પણ સહેલું નથી, બહુ અઘરું છે. પણ આમાં જેનો પૂરો વચન અને પૂરો વિશ્વાસ, પૂરી દ્રઢતા, પૂરું મનોબળ જેનું નક્કી હોય એ આ કાર્ય કરી શકે. તો ભજન કેવું કોને, ભજન કરવું ક્યાં અને ભજન કોની સાથે કરવું? તો ભજન એટલે શું? કે આપણે ગાવું અને બે ઘડી ઝીલવું અને આનંદ કરવો, આને ભજન ન કહેવાય. પણ ભજન, ભ એટલે ભય અને જન કહેતા માણસ. આ જગતની અંદર જો ભય હોય તો માણસને જ છે. કોઈ પશુ પંખીને જન્મવાનો કે મરવાનો ભય નથી. એક મનુષ્ય જેવું એક પ્રાણી છે કે જન્મો તો છે, આ જગતના સુખ પણ પરિપૂર્ણ રીતે ભોગવે છે, પણ મરવાની બીક એટલી બધી છે ને કે વાત જવા દ્યો. પણ સંતો જો કોઈ સદગુરુ મળી જાય અને પોતાનું સમર્પણ ભાવ કરી દે, આ તન મન ધનની કુરબાની કરી દે, શીશ સમર્પી દે. કારણ કે સંતો આપણને કહે છે, યહ તન વિષ કી વેલડી, ગુરુ અમૃત કી ખાણ, શીશ દિયે જો સદગુરુ મિલે ને તોય સસ્તા જાણ. કારણ કે આ તન છે ને કેતા શરીર, આપણું શરીર આખું વિષનું ભરેલું છે, ઝેર સિવાય બીજું કાંઈ નથી. આંખોમાંય ઝેર, નાકમાંય ઝેર, મોઢામાંય ઝેર, જીભમાંય ઝેર, કાનમાંય ઝેર, આખા શરીરની અંદર ઝેર ઝેર છે. પણ સદગુરુ એવી મોરસ રેડી, મોરસ, અમૃત રસ અને ગુરુએ ઉજળી પવિત્ર દૂધ જેવી એની વાણી ટીપે ટીપે કરી એને પીવરાવી, ત્યાં ઝેરનું પરિવર્તન કરી દીધું અને એમાં અમૃત કરી દીધું. એટલે સંતો કહે છે કે તરોવર સરોવર સંત જન ચોથા વર્ષે મેઘ, પરમાર્થને કારણે ચારો દરિયા દેહ. આપણને શરીરમાં કાંઈ બીમારી હોય ને તો આપણે ડોક્ટર આગળ જઈ, ડોક્ટર આપણને પૂછે તમને શું થાય છે, હવે જો આપણને થતું હોય એ આપણને જ ખબર હોય, પણ ખરો ડોક્ટર કોને કહેવાય કે જે ન્યા જઈને તમારો રોગ ખાલી બતાવો, કયો નહીં મને આમ થાય છે, પણ નાડી જોઈને કહી દે કે તમારા દિલની અંદર દર્દ શું છે. પણ અત્યારે એવા ડોક્ટર છે નહીં, તરત તમને કહે, બે કાગળિયામાં લખી દે કે આલ્યો એક્સરે કરાઈ આવો, કાં MRI કરાઈ આવો, કાં રિપોર્ટ કરાઈ આવો. પછી રિપોર્ટ ઉપરથી તમારું નિદાન કરશે ને વાંચી વાંચી અને તમને દવા દે. પણ સદગુરુ તો એવા વૈદ્ય છે કે નાડી જોઈને એનો નિસ્તાર કરી દે અને જન્મ જન્મનો જે ભય રોગ છે ને, જન્મ અને મૃત્યુનો, એ પળની વારમાં કાઢી દે. કારણ કે સદગુરુ નિશાની બતાવે છે, ઈશારો કરે છે અને સત્યની શાન બતાવે છે કે હે જીવ, તું આ જગતની અંદર તું જેને જાણે છે ને એ તું નથી અને તું છો એ તારા જાણવામાં આવતું નથી. કારણ કે સંતો કહે છે કે હું ખોવાણો આપમાં અને આપ ગોતવા ગયો હું, તો હું ને ગોતવા ગયો તો કાંઈ ન મળ્યું, પણ જડી ગયો હું. હું ગોતવા ગયો, હું કોણ છું, હું કોણ છું, હું કોણ છું? જેને જેને પૂછે ઈ કે હું કોણ છું, હું કોણ છું. પૂછતા પૂછતા સદગુરુ પાસે ગયો, તે સદગુરુએ કીધું કે તું જેને ગોતે છે ને એ જ તું છો, એ પ્રભુ પરમાત્મા છે, એ જ ઈશ્વર છે, એ જ નામ છે અને એ જ સદગુરુ છે. એટલે કીધું કે સદગુરુ એસા કીજીએ જૈસા પૂનમ કા ચંદ, તેજ કરે પણ તપે નહીં અને દે દે અપનો રંગ. શાંતિથી ફેરવી જો, પીવી છે એ પી લે, નહીતર કાંઈ નહીં. હવે આ ચા છે ને, ચા એટલી બધી નડે છે ને, શરીરમાં અમી નડે છે અને ભજનમાં વિખવાટ પાડે છે. તમે લ્યો, તમે લ્યો, તમે લ્યો. પણ એ ઓલા રામે કીધું ને, કળિયુગની અંદર તારી પૂજા થાય. હે, જયારે રામને લક્ષ્મણને વાત કરી ને આપણે, મૂર્છા આવી હતી, સંજીવની લેવા ગયા, સંજીવની લઈ આવ્યા, એને વાટીને ઘૂંટીને ટીપા નિતારી અને પાઈ દીધા, ઓલા કૂચા વધ્યા એનો ઘા કરી દીધો. રામે રાવણને મારી દીધો, સીતાની અગ્નિ પરીક્ષા કરી દીધી, પાછા આવતા હતા વિમાનમાં બેઠા ને ઉડવા ગયું ત્યાં ઓલા ઉકરડામાંથી અવાજ આવવા માંડ્યો. રામ કે અહીંયા કોઈ નથી રડતું ને અવાજ શેનો આવે છે? ત્યાં તો ઓલા કૂચા રોવે. એટલે ભગવાને કીધું તમને કેમ રડવું આવે છે? એ કે આ દુનિયા તો કેટલી સ્વાર્થીલી, પણ ભગવાન તમે સ્વાર્થીલા કેમ? તો કે સંજીવની લઈ આવ્યા, એનો ઘોળીને વાટીને ઘૂંટીને રસ કાઢ્યો અને રસના ટીપા તમારા ભાઈના મોઢામાં નાખ્યા, આંખોમાં નાખ્યા, તે એ પાછા સરજીવન થયા અને અમને ઘા કરી દીધો, અમારું કાંઈ મહત્વ નહીં. રામે હાથવા લઈને કીધું કે તું હવે હું થઈ ગયો છો કૂચો, તારા કૂચા થઈ ગયા. પણ ખરેખર કુ એટલે કળિયુગ. આ સતયુગ વયો ગયો, દ્વાપર વયો ગયો, ત્રેતાયુગ વયો ગયો અને હવે આવશે કળિયુગ. અને કળિયુગની અંદર તારું એટલું મહત્વ વધી જાય ને, કુ એટલે કળિયુગ ને ચા એટલે આ ચા.
બધાય વગર હાલશે, ભગવાનના ભજન વગર હાલશે, પત્ની વગર હાલશે, પતિ વગર હાલશે, પુત્ર વગર હાલશે, પાડોશી વગર હાલશે, પણ ચા વગર નહીં હાલે. હે, એટલે આ કૂચા આનું મહત્વ છે, પણ ખરા અર્થમાં નડે છે, ખરેખર નડે છે. જો આમાં કેટલું ખોરવાઈ જાય, આપણે ચા આવે એટલે તરત ખોરવાઈ જાય. હશે હવે પી લીધી બેનો, હવે મૂકી દો હવે. માટે સંતો કહે છે, ઉઠ જાગ મુસાફિર ભોર ભયો, અબ રેન કહા જો સોવત હે, સોવત હે વો ખોવત હે, જાગત હે વો પાવત હે. ગુરુના શરણમાં જઈ અને મોહ નિંદ્રામાંથી ગુરુએ જગાડી દીધા કે તારા સ્વરૂપને નિહાળી લે, તું તો અંતર્યામી છો, તું પરિબ્રહ્મ પરમાત્મા છો અને શાશ્વત તારું સ્વરૂપ છે. આ તો બધું છે ને એ અવિનાશી છે, વિનાશી છે. આનો નાશ થવાનો થવાનો ને થવાનો, કોઈ કાળે આ સાબિત રહેવાનું નથી. આ ગમે એવું મકાન બાંધ્યું હોય ને તો આની ઉંમર હોય 50-60 વર્ષે અજીરણ થઈ જાય, એને પાછું રિપેર કરવું પડે, એને રંગ રોગાન કરવા પડે, એની અંદર રારીત કરવી પડે. એમ આપણું શરીર પણ બીમાર હોય અને હાજુ માંદું થાય તો એને દવાખાને પણ લઈ જવું પડે. એટલે સંતો કહે છે, મારું તમારું જ્યારે મન માંદું થાય ને ત્યારે આને પણ આપણે કોઈ સદગુરુના સાનિધ્યમાં લઈ જાય અને આ મનની બીમારી દૂર કરવી પડે, આને ચોખ્ખું કરવું પડે, આને પણ શણગાર કરવો પડે. કારણ કે શબરી હતી ને, શબરી ઈ 12 વર્ષની શબરીને કીધું તારી ઘરે રામ પધારશે. 72 વર્ષની થઈ ત્યારે રામ આવ્યા અને રામે આવીને શબરીની કુટિયામાં જોયું ને તો કાંઈ જ નહીં, એક હાવણો, બે પાણીના માટલા અને થોડાક છાબડીમાં ફળ અને થોડાક ફૂલ. હવે આ ચાર વસ્તુ જ, બીજું કાંઈ નહીં. પણ સંતોએ આપણને આ ચાર વસ્તુનો મહિમા બતાવ્યો છે કે પેલો સાવરણો, સાવરણો શું કામ કરે? કે ગંદકી લઈને વાળીને સાફ કરે એટલે સાવરણો. એમ આપણા જીવનની અંદર આ સંસારમાં છે ને આપણે ત્યાગીને ગંદકી થઈ જાય છે તો આપણે તો થાય ને, હે? આમાંથી કોઈ હારું મોડું, નાનું મોટું, કાચું પાકું, આ મોટો આ નાનો, આ તવંગર આ ગરીબ, આવું થાય ને આ ગંદકી થઈ જાય છે. પ્રપંચની અંદર મારું તમારું મન મેલું થઈ જાય છે. પણ કોઈ સદગુરુના સત્સંગમાં જઈ અને કોઈ સંતો મહાપુરુષો એવી વાણીઓ ગાય, અહીંથી એનું વ્યક્તિત્વ આપે, સત્સંગ કરે, પ્રવચન કરે ને આ સત્સંગનો હાવણો ફેરવે છે. હાવણો ફેરવીને કચરું આ ઝાપાની બહાર કાઢી નાખે છે. પણ આપણે એવા છીએ ને કે ચોખ્ખી જગ્યામાંથી ઊભા થઈ ત્યાં જઈને પાછી ગંદકી લેતા જાય છે. પછી આવ્યા બે પાણીના માટલા. હવે બે માટલા જ કેમ? એક હોય ચાર, ત્રણ હોય ચાર હોય તો ન હાલે. પણ ખરેખર જો મારું તમારું સદગુરુ મહારાજે સત્યનો સાવરણો ફેરી અને આંગણું જો ચોખ્ખું પવિત્ર કરી નાખ્યું હોય ને તો આપણી આંખો ખરેખર ભીંજાઈ જાવી જોઈએ હો. આ પાણીના માટલા છે હો બે.
આવડા આ જો આપણને ઘરમાં સુખ દુઃખ થયું હોય, કાંઈક 500 રૂપિયા મળ્યા હોય તો હરખાઈ જાય, અને 500 રૂપિયા ખોવાઈ ગયા હોય તો આપણે દુઃખી થઈ જાય. એના માટે તો આ માટલામાંથી પાણી નીકળે, એ તો વ્યાજબી છે. દુઃખ થાય એટલે નીકળે. આપણા દીકરાની મોટી સમયે હગાઈ થઈ હોય તો હરખના આંસુ આવી જાય, પાછું કાંઈક ઊંધા નીચું થયું હોય તો દુઃખ થઈ જાય. આ ત્યારે માટલામાંથી આંસુડા નીકળે, ઈ વ્યાજબી છે. પણ જ્યારે સદગુરુ સંતના શરણે જાય અને આધિ વ્યાધિ ત્રિવિધિના તાપમાંથી સદગુરુ છોડાવી દે, અનેક બંધનમાંથી મુક્ત કરાવી દે, આપના નિજ સ્વરૂપની ઝાંખી કરાવી દે અને સદગુરુ શીખવાડે કે હવે આ સત્યની કેડી ઉપર હાલ, જગતના કાર્ય તે તો ખૂબ કર્યા, ખૂબ ભેગું કર્યું, ખૂબ મોહ માયા વધારી, ખૂબ સંસારમાં રચો પચો રહ્યો, હવે આ બધું મૂકી દે ને કેવલ પરમાત્માનું ભજન કર. આવું ગુરુ મહારાજ આપણને શબ્દ બતાવે. એટલે કીધું ને, ધન ગુરુ દાતા મારા ધન ગુરુ દેવા. આ મારા ગુરુજીએ શબ્દ સુણાવ્યો, કારણ કે એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થકે મુનિજન પંડિતા જેનો વેદ ન પામે પાર. ચાર ચાર વેદના અટકી જાય છે. નેતિ નેતિ નેતિ. આજે પરમાત્માના ઘરની વાત છે ને, ન યતિ, આ વેદની અંદર નથી. આમાં તું વાંચી વાંચીને તારા કૂચા વેરાઈ જાય, આંખ્યું વહી જાય, શરીર અજીરણ થઈ જાય, પણ વેદમાં ટપો પડવાનો નથી. પણ સંતોએ કીધું કે ચાર વેદથી પર પાંચમો વેદ ગુરુએ બતાવ્યો, જેને સંતોએ સૂક્ષ્મ વેદ કીધો. એટલે સંતો કહે છે સૂક્ષ્મ વેદ હે ન્યારા, સંતો ભાઈ સૂક્ષ્મ વેદ હે ન્યારા. આ પાંચ તત્વ કા દેવળ બનાયા, તામે 10 દરવાજા, 9 દરવાજે નોબત વાગે ને 10મે મોલ દીદારા. સંતો ભાઈ સૂક્ષ્મ વેદ હે ન્યારા. માટે સંતો કહે છે મોટું થવાની જરૂર નથી, કાંઈ બનવાની એ જરૂર નથી. પણ અત્યારે તો એવી હરીફાઈ હાલી છે ને, નરસિંહ બાપા કે મારે ભગત થઈ જવું છે, વળી અમારા જીવરાજભાઈ કે મારે સંત થઈ જવું છે, નરેશભાઈ કે મારે મહંત થઈ જવું છે, કોઈ કે મારે જ્ઞાની થઈ જવું છે, કોઈ કે મારે સતી થઈ જવું છે, અને મારી જેવા કે મારે ગુરુ બની જવું છે, અને ઘણાય કહે કે મારે ભગવાન બની જવું છે. પણ સંતો કહે છે બનવા જાઓ તો ભગવાન તમને બનાવી લે, બનવાનું નથી, આપણે તો મટી જવાનું છે. અને આ રસ્તાની અંદર જે મટ્યા છે ને એનું જ કામ છે. માટે કીધું કે ગુરુ પદ પંકજ પૂજતા 14 લોક પૂજાય, શેષ વિરંચી શારદા ગુરુ તણા જશ ગાય. કારણ કે ગુરુના યશ તો રામ ને કૃષ્ણ ને રામાપીર સેજાનંદ, અનેક દેવ દેવી તીર્થંકર ઓલિયા પીર પેગંબર જતી સતી બધાએ એક સદગુરુના ગુણ ગાયા છે. એટલે સંતો કહે છે ગુરુ તારો પાર ન પાયો, એ ન પાયો પૃથ્વીના માલિક, તમે તર્યા તો અમને તારજો. કારણ કે સદગુરુ જો આપણા જીવનની અંદર ન આવ્યા હોત ને તો આપણી દશા શું હોત અત્યારે.
અધમ ગતિના માર્ગે જઈ અને કંઈક જન્મના ચક્કર ખાઈ ખાઈ માનવી માનવી નવી નવી માના કોઠે અવતાર ધારણ કરવો પડે. અને જન્મા પછી કેવું પાય, ડોકમાં કેવું પહેરાવે, કપડાં કેવા પહેરાવે, કોણ ઘડીક આ તોડીને રમાડે, ઘડીક આ તેડીને રમાડે, ઘડીક થાપલિયું મારીને હુવરાવે, ઘડીક ઉઠાડે, ઘડીક ભેગું કરીને પાય. અને કેદી મોટા થાય, કેદી પાછું બોલતા શીખી, કેદી હાલતા શીખી, કેદી ભણતા શીખી, કેદી સદગુરુ મળે, કેદી આ સત્યની વાત મળે ને એમાં પાકું કરી કરી કરીને માંડ થોડુંક શીખીને ત્યાં ભગવાન કે લીલાબેન હવે આવવાનું ટાણું થઈ ગયું, હવે આ સમય બધો પૂરો થઈ ગયો. એટલે સંતો કહે છે કે કાલ કરે સો આજ કરે, આજ કરે સો અબ, પલ મેં પ્રલય હોએગા ફિર કરેગા કબ. આ ક્યારે કરશું? ઓલા ગૌઢા દાદા હોય ને એને કે દાદા હવે તો પત કરો, આ સંસારના સુખ બહુ ભોગવ્યા, હવે તો ભજન કરો. ઈ કે કરવું તો છે, પણ હવે થોડી થોડી જવાબદારી માથે છે ને, એટલે છોકરા મોટા થઈ જાય પછી કરશું. છોકરા મોટા થાય ભણીને ગણીને એન્જિનિયર, ડોક્ટર ને વકીલ ને મોટા ધંધાર્થી બનાવી દે, હવે તો છૂટા થાવ. તો કે હજી એને પવણાવા પટાવા કેમ ભજન કરવું, નીકળાતું નથી. આ છોકરાઓના લગ્ન કરી દે અને એને કહે કે હવે આ જવાબદારી બધી તમે લઈ લ્યો, આ ભાણિયાભાઈ જવાબદારી બધી લઈ લે, હવે મનુભાઈ હવે તો ભજન કરો. તોય કે હજી એને કાંઈક બાળ બચ્ચા થઈ જાય, ઈ છોકરાઓ ફરવા જાય, એની દોરીઓ હાકીને મોટા કરી દઈ, આવું બધું કરીને પછી ભજન કરશું. ઈ મોટા થઈ જાય, ઈ મોટા થઈ જાય ને આપણે નાના નાના થતા જઈએ, થતા જાય કે નહીં? આંખોમાં સીપડા, કાનમાં કઈ સંભળાય નહીં, દેખાય નહીં, બોલાય નહીં, પગ હાલવા જાય તો એકી બેકી થઈ જાય. આમાં ક્યારે ભગવાનનું ભજન કરશું? પણ સંતો કહે છે ભજનનો ભરોસો રાખો ને તો પરમાત્મા દરેકના ભૌતિક કાર્ય પણ કરે છે, કોઈનું અટક્યું રહેતું નથી. અને આધ્યાત્મિક કાર્ય તો સદગુરુએ પલની વારમાં કરી દીધું. 3.5 કલાકની અંદર સદગુરુએ માર્ગ બતાવી દીધો કે તું કોણ છો, ઈશ્વર કોણ છે, હવે તારે જન્મ મરણમાં ફેરામાં તારે આવવું નથી. કારણ કે જે ગુરુએ તત્વ ઓળખાયું ને એને જન્મય નથી ને મૃત્યુ નથી. એટલે આને કીધું ભજન. ભ કેતા ભય, અને સદગુરુ મહારાજે ઝાટકામાં ભય ટાળી દીધો. જન કેતા માણસ, અને માણસને માણસ પણ બનાવી દીધો, અને કુપાત્ર હતો એમાંથી સુપાત્ર બનાવી દીધો, અને સદગુરુ મહારાજે એમાં હરિરસ રેડી દીધો, પ્રેમરસ પાઈ દીધો, અગમનો પ્યાલો પાયો, અગોચરની ઓળખાણ કરાવી દીધી, અને જે ગમ નહોતી પડતી ત્યાં સદગુરુ મહારાજે ગમ કરાવી દીધી. અને ગમ કર્યા પછી જો હજી આપણે ગેમારપણું કરતા હોય, આપણે નમાલા થઈને ફરતા હોય, તો આપણામાં અને અજ્ઞાનીમાં ફેરવું. એટલે સંતો કહે છે અજ્ઞાની જીવ સંગ કરે પણ સાચો, પણ રંગ એને ચડે નહીં. નિત્ય ધમે શરીર, નિત્ય દમે શરીર, હરી મળવાનો માર્ગ તોય એને જડે નહીં. કારણ કે ગુરુ મહારાજે એક કમળ હોય ને, કમળ અને ભમરો, ઈ બે જુદા જુદા હતા. ભમરાને કીધું કે આટલો બધો અવાજ કેમ કરશો, આ ગુંજન શા માટે કરે છે? ત્યારે ભમરાને વાચા ફૂટીને બોલ્યો કે સંત મહાત્મા, મારે કમળની સુગંધ લેવી છે, પણ કમળ મને મળતું નથી. એટલે કીધું કે જાઓ આવલા સામે કાદવનું કુંડું ભર્યું છે ને, એની અંદર મસ્ત મજાનું કમળ ખીલ્યું છે, ન્યા જઈ અને તું આસપાસ ફરતો ફરતો એની સુગંધ લે, એની અંદર સુગંધ ખૂબ છે. પણ કમળ ફરતું ફરતું સુગંધ લે, પણ એ સુગંધ લેતા પેતા પેલા જે આ કમળ હતું ને, ભ્રમરો હતો ને, એ ભ્રમરાની વિષ્ટાની ગોળી હતી એની પાસે, ઈ જો છૂટી જાય તો કમળની સુગંધ આવે ને. એટલે કીધું કે વાસ કમળ તણી તો ભ્રમર લહે, એક મેડક પંકજ પાસ રહે. મેડક એટલે દેડકો, પંકજ એટલે દીવો, ઈ દીવાની પાસે રે, પણ દેડકાને કોઈ દી અંજવાળું થાય નહીં. એટલે સંતો કહે છે જળચર તો ભૂચર તો જમીનમાં જીવે અને જળચર જીવે જળે, અર્જુન અમર નામથી જીવે સદગુરુના બળે. આપણે બળ કોનું છે? અટાણ સુધી દીકરાને પિતાનું બળ હોય, પછી દીકરો મોટો નોકરી વાળો મોટો સાહેબ બની જાય એટલે બાપને દીકરાનું બળ હોય, કોઈનો ભાઈ પૈસા વાળા હોય તો ભાઈનું બળ હોય, અરે કોકને સોસાયટીના મિત્ર બળ વાળા હોય ને તો અમાર નરેશભાઈ જેવા આગળ પડતા હોય, નરેશભાઈ બળે ઘણા જીવતા હોય, હે આ એનું બળ હોય. એવી રીતે કોઈ કોઈનું બળ હોય, પણ સાચો સેલો સદગુરુના શરણે જાય ને એને સદગુરુનું બળ લાગે છે. કારણ કે સદગુરુનું બળ ન હોય ને તો આપણીથી બોલાય નહીં, આપણીથી ગવાય નહીં, આપણીથી ભજનના પાથરણામાં આવીને બેસવું હોય ને તો બેસી પણ ન શકાય. આ સદગુરુની અનંત કૃપા હોય ને ત્યારે આવું થાય. અમારા તો ત્રિવેણી પાર્વતીબેન ને અમારા પિંકલબેન ને આ બધા ત્રિવેણી અને ક્યાં ક્યાંથી એની હુંડ લાંબી કરી અને સુગંધ લઈ લે છે, નાના ભજનમાં આવે છે. એટલે જયદેવ બાપા ભજનમાં લખી ગયા, ભજનમાં ગયા તા અમે એવા સતસંગમાં, મનડું રંગાણું જેનું રંગમાં હોજી રે, ભજનમાં ગયા તા અમે એવા સતસંગમાં, ભુવા ભૂપણની મારી ભાંગી ગઈ બ્રહ્મણા, સર્વે માએ જ આત્મા હોજી રે, ભજનમાં ગયા તા અમે એવા સતસંગમાં. કારણ કે મને તમને હજી 7-8 દવાખાના ફેરવા હોય ને, બીમારી હાથમાં ન આવતી હોય નરસિંહ બાપા, એટલે તરત કે હો પાડોશીના બેન કે હો તરત. આ પાડોશી હોય ને એને બહુ ભુવા ભૂપણમાં માનતા હોય ને શીખવાડે, ભુવર બેન હું નકરા ગુરુ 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 કરો કે આ ગુરુ કરાવે કોઈનું કલ્યાણ ન થાય. કેટલા દવાખાના ફેરવા ફેર પડે છે.
કાંઈક માતાજી મહાદેવ કાંઈક ભુવાની પાસે જઈને જોવરાવો, દાણા જોવરાવો, કાંઈક એક એક બેકી દાણા લેવરાવો, કાંઈક કહેવાનું હશે. પડ્યો તો જ્યારે વાનમાં આવ્યો, સ્વરૂપમાં આવ્યો, કોઈ કલાકારે એને કલ્પિત મૂર્તિ ધારણ કરી લીધી અને મનની અંદર સંકલ્પ વિકલ્પ કરી અને એને આ મૂર્તિ બનાવી હોય, ભગવાનની મૂર્તિ બનાવી આબે હુબ, તમને એમ થાય જાણે ભગવાન આવો જ હશે. હવે કોઈ મારા તમારા ફોટાની કલ્પિત હોય ને એ કરીને તમારે સરસ મજાના ભગવાન જેવા કપડાં પહેરાવી દે, મુખમાં મોરલી આપી દે, માથે મુગટ પહેરાવી દે, પગમાં મોજડિયું પહેરાવી દે અને હીરના વાઘા પહેરાવી દે, મૂર્તિ બનાવીને બેહાડી દે તો આપણે ભગવાન ન લાગી લાગી કે નહીં? જેમ ગારાની ગોર હોય એને ખાલી ઘડી હોય, કાંઈ પહેરાવ્યું ન હોય તો એ ગોર ગમે કોઈને? પણ એક બેન હાર લેતી આવે, એક નથડી લેતી આવે, એક હાડીના પટકા લેતી આવે, નાના નાના સણિયા સોળી પહેરાવે, ગોરમાને તૈયાર કરે, ઈ ગોરમાને તૈયાર કરે એટલે દોડી દોડીને બધાય તમારે જે રાંધ્યું હોય ને લઈ લઈને આવીને ધરે ધરે કે નહીં? એટલે ભગ એટલે ભંગાણ, પણ વાનમાં આવે ત્યારે ભગવાન બને. ભગવાન તા તત્વનો છે ને ભગવાન સર્વવ્યાપક છે, કોઈ એક જગ્યાએ નથી. ભગવાન ખાલી અયોધ્યામાં નથી જન્મો, ભગવાન ખાલી ગોકુળ મથુરામાં નથી જન્મો, ભગવાન ખાલી રણુજામાં નથી જન્મો, ભગવાન ખાલી છપૈયામાં નથી જન્મો, ભગવાન તો ઘટો ઘટની અંદર છે. પણ સંતોએ કીધું ઘટો ઘટમાં જડ ચેતનમાં જુગતીથી જોવા મળે, તુજ જેવો કોઈ નથી જગતમાં, ભલે ખલક ખોળી વળે. આ જગતને ખરી ખબર કેદી મળે કે આ દેવ તમારો દેહ દેવળમાં મળે. અને સંતો એમે કહે છે, આરે દેહ દેવળની માય બોલે તે કોણ છે, આરે પિંડ બ્રહ્માંડની માય બોલે તે કોણ છે, કે છે ને? હે, પણ સંતો કહે છે આ દેહની અંદર જે ખરેખર બોલે છે એ જ ભગવાન છે. આ ભગવાન જો બોલવા વાળો નીકળી જાય ને તો પછી બાપા રામ બોલો ભાઈ રામ. એમાં એક ગામ હતું, ગામમાં એક ભરવાડ બધું હતું, પણ જગતને પીરસવાની ક્ષમતા નહોતી. એના માટે એણે આ વિવેકાનંદનું પૂતળું ઊભું કર્યું. એવી રીતે આ ગુરુને બોલતા આવડતું હતું, પણ એનો ભાવાર્થ આવડતો નહોતો. પછી ઓલો સેલો કે ભરવાડ ભાઈને તમે શાંત થાવ, સભા કોઈ અવાજ કરો માં બેહી જાવ શાંતિથી, હવે આનો જવાબ હું આપું છું. એટલે એને એમ કીધું કે ટર ટક ટક, એટલે હું કે હે જીવ, તને આ મનુષ્ય દેહની તક મળી છે, મોંઘી અને મહામૂલી, આને તું સંસારના સુખમાં, મારા તારામાં, વૈભવ વિલાસમાં, આ ધંધાની લાયમાં જેમ તેમ વેડફી નાખમાં, આને તું કોઈ સદગુરુના સંતના શરણે જઈ તન મન ધન શિષ્ટનું સમર્પણ ભાવ કરી અને પરમાત્માના ભજનના માર્ગે સડી જા, સતની કેડી ઉપર સડી જા અને ભજનનો આનંદ કરીને પરમાનંદની પ્રાપ્તિ કરી લે. આ ટક ટક તો ઈ કે ટર એટલે ટક ટક નો અવાજ તો સમજાય એ તો ભાવાર્થ, પણ ટર એટલે હું? ઈ ગુરુ મહારાજ એમ કહે છે કે આવો ભાવ કરી અને ભગવાનનું ભજન કરી લે, નકર ટર થઈ જાય, મોઢું ફાટ્યું રહે. રામ બોલો ભાઈ રામ. એટલે સંતો કહે છે જીવને શ્વાસ તણી સગાઈ, ઘરમાં ઘડી ન રાખે ભાઈ. આ તો ભુવા ભૂપણની ભજનમાં જાય ને ભ્રમણાવું ભાંગી જાય. અને જ્યાં સુધી ભ્રમણા ભાંગે નહીં ને, બેયમાં આપણા પલ્લા હોય ને ત્યાં સુધી દરેકને સમજી લેવાનું કે હજી આપણને ગુરુનું જ્ઞાન પૂરેપૂરું ઉતર્યું નથી. કારણ કે આપણા ભૌતિક લગ્ન થાય ને તો એ હસ્તમેળાપ કરાવી દે અને હસ્તમેળાપમાં શ્લોક બોલી દે અને બધુંય સમજાવી દે. હવે જીવન જીવવું 40 વર્ષનું, 50 વર્ષનું, 60 વર્ષનું જે દાંપત્ય જીવન હાલે ને એ જીવન તમારે ને મારે આપણે પૂરું કરવું પડે. કાંઈ ગોર બાપા વારે વારે સલાહ આપવા આવે નહીં. એવી રીતે સદગુરુ છે એ બ્રાહ્મણ છે અને એને બ્રહ્મને ઓળખાયો છે, સુરતાને જગાડી છે અને સુરતાને પરણાવી દીધી છે શબ્દની હારે, એનો હસ્ત મેળાપ કરાવી દીધો છે અને આનંદની સેજમાં સુવરાવી અનુભવ રૂપી પુત્રની પ્રાપ્તિ કરવાનું કીધું છે હો. પણ આપણે જ્યાં સુધી આ જગતના સંસારમાં ભટકશું ને પછી ગાઈ કે ભટકેલા ભનની ગુરુજી ભલરે સુધારજો, અંતિમ વેળા એ આડા રેજો, ગુરુજી અમને શરણોમાં લેજો. ગુરુજીએ શરણમાં તો લઈ લીધા, 3.5 કલાક શરણમાં લઈ લીધા, 5 અવગુણ ને 6 હથિયાર મુકાવ્યા ને અને રેણી બતાવી. ગુરુ મહારાજ કે આમાં તું ભરપૂર રેજે, આમાંથી ચૂકતો નહીં. જો તને કાંઈ ન આવડે તો કાંઈ નહીં, જય ગુરુ મહારાજ કરતા તો આવડે ને. કોઈ ગુરુભાઈ હામાં મળ્યા હોય તો જરીક મોઢું મલકાવતા તો આવડે ને. ગમે એવું થાય પણ કોઈ દી આપણી અંદર ભાવ કોઈ દી ઘટવો જોઈએ નહીં. સદગુરુએ આપણને હવળું શીખવાડ્યું કે આ જે સંસારની મોહમાયા છે ને એને ઘટત ઘટત અને ઘટત, આને કાયમ ઘટાડો અને ભગવાનના ભજનની અંદર ભાવ વધત વધત વધત, આને વધારો તો આપણો ભાવ ઘટતો જાય અને સંસારના સુખમાં મોહ જાગતો જાય. આપણું અવળું છે બધું. તો આ ગુરુ મહારાજ કે આવી રીતે જીવન જીવશો તો આ જગતની અંદર ભવસાગર તરવાને માટે કોઈ પણ સંસારના સુખ તમને રોકી શકશે નહીં. પણ આપણા મનની અંદર આંટી પડી છે ને, મનની અંદર મેલ પડ્યો છે, આપણી અંતરની અંદર પડદો પડ્યો છે, આપણા સ્વરૂપને આ પડદો કોઈથી દેખાવા દેતો નથી. પણ સદગુરુ મહારાજે અંતરપટ ખોલી દીધો. હે, જો અંતરપટ ખોલી હૃદયમાં વસ્તુ છે અણમોલી. હવે ઓલી કન્યા માંડવામાં આવે ને ઓલી હાહુ પોખવા જાય ને, અંતરપટ લઈ લે ને પછી વરમાળા પહેરાવે. એમ આપણી અંદર અંતર પડ્યું છે. આપણે ભગવાન જુદા, આપણે ગુરુ જુદા, આપણે સંતો જુદા, આપણીથી આ જગતની તમામ વસ્તુ જુદી છે. પણ ગુરુ મહારાજ કે એક જ આંગળીએ નિશાન રાખજે, નામની નિશાની. એટલે આપણે ભજન બનાવ્યું છે, નિશાની નામની દીધી ગુરુએ વાત કામની કીધી. નિશાની નામની દીધી. ગુરુ.
મહારાજે આપણને નામની નિશાની આપી દીધી અને કાંઈક પણ જીવનની અંદર નિશાન હોવું જોઈએ હો. નિશાન વગર કોઈનું ધ્યાન ત્યાં રહેતું નથી. ધ્યાન રહેતું નથી એટલે મન સ્થિર થતું નથી, અને મન સ્થિર થતું નથી એટલે પરમાત્મા કઈ રીતે છે ને એ વાત આપણા ઘટની અંદર ડખોળાણા કરે છે, ડખોળાય છે. એટલે જેમ છે એમ આપણને એનું સ્વરૂપ ભગવાનનું ઓળખાતું નથી. પણ ભગવાન અને પોતે બે એક થઈ જાય પછી અહીંયા જુદાપણું રહેતું નથી. દાખલા તરીકે આપણે નદીને કાંઠે ગયા, હાથમાં મોટી લાકડી હોય, એ લાકડી લઈને તમે પાણીમાં મારો તો ઘડીક વાર કેવા પૂરતા તરંગ જુદા પડે, વચ્ચે લાકડી નિશાની પડી જાય, બે પાણી અલગ થઈ જાય. પણ જેવી લાકડી લઈને ખંભે ન મૂકો ને ત્યાં તો પાછું એક થઈ જાય. એમ સદગુરુ મહારાજ કહે છે, એક ડાળ દો પંછી બેઠા, કોણ ગુરુ ને કોણ ચેલા? કોઈ ગુરુ નથી ને કોઈ ચેલોય નથી. પણ ગુરુ હોય ને ગુરુ એ કેવા છે કે જેમ ચકલું હોય ને ચકલું, એ ફોતરી નીકળ્યા પછી એ ચકલું એને રેઢું મૂકતું નથી. ઈ એને ચારો ચરવા જાય, પોતે તો ચારો લઈને ગળી જાય, પણ એના બચલા માટે ચારો મોઢામાં લઈ ચાવી ચાવીને એની લાળ બનાવે અને આવીને બચ્ચાને લાળ પીવડાવે. ત્યારે ઓલી ચકલી હોય ને ચકાને કે ક્યાં સુધી આની તમે બધી માવજત કરશો, ક્યાં સુધી ચારો લેવા જાઓ, ક્યાં સુધી આને તમે લાળુ પીવડાવશો, ક્યાં સુધી ખવડાવશો, આને તમે તમારા જેવું બનાવો. એ કે મારા જેવું બનાવવામાં હજી નાનું પડે. નાનું નથી, નાનું હશે ત્યારથી શીખવાડશો ને તો આ શીખશે, નકર આપણી જેવડા 60 વર્ષના 70 વર્ષના 75 વર્ષના થાય ટગા જેવા, તઈ એને સત્સંગ શીખવાડી તો એને આવડે ન આવડે, વાર લાગે. એટલે આ ચકલી આવીને ઝીણી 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 લાલ કરી અને એને પાય મોઢામાં, મોઢામાં પાય અને ધરાઈ રહ્યું. એટલે ચકલી મોઢું ફાડી એના મોઢામાં લઈ અને ક્યાં લઈ ગઈ ખબર? ઝાંકી ડાળી ઉપર, ડાળી ઉપર બેહાર્યું અને ચારે કોર ચકલું બચું જોવા માંડ્યું, બીક લાગવા માંડી, તરફડિયા મારવા માંડ્યું. આ ઘડીએ પડી જાય ને આ ઘડીએ મરી જાય, આ ઘડીએ પડી જાય ને આ ઘડીએ મરી જાય. ચકો બીવે પણ ચકલી કે બીક કાઢી નાખો તો એની બીક નીકળશે, નકર બીક નીકળશે નહીં. આપણે હજી બીક થાય હો. આ ઓલા ચાર શેડે ઓલે પૂરી ઉડાડે ને અહીંથી ઘેરેથી કે પાછું વળીને જોતા નહીં.